મોરબીના જલારામ મંદિર ખાતે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદની બેઠક યોજાઈ. AHPના વડા પ્રવીણ તોગડિયાએ આગામી મહાકુંભ મેળા સુધીમાં હાલ કાર્યરત 18,000 હનુમાન ચાલીસા કેન્દ્રોની સંખ્યા 1 લાખ સુધી થાય તે માટે પણ હાંકલ કરી હતી.
અને શહેરની સોસાયટી, ચેરી, ચાલીઓમાં દર શનિ કે મંગળવારે લોકોને એકત્રિત કરીને હનુમાન ચાલીસા કેન્દ્ર શરૂ કર્યા છે. કેટલીક જગ્યાએ ગામે ગામે વીર હનુમાન હિન્દુ રક્ષા યાત્રાઓ પણ શરૂ થઈ છે. આ હનુમાન ચાલીસા કેન્દ્ર હિન્દુઓની સુરક્ષા, સમૃદ્ધિ, સન્માનનું કામ કરશે. જરૂર પડે તો એક અવાજે હનુમાન ચાલીસા કેન્દ્ર લોકોને ઊભા પણ કરશે અને ગરીબોને અનાજ, ડૉક્ટર, ઓપરેશનમાં મદદ, એવી ત્યાંના હિન્દુઓને મદદ કરવાની અનેક પ્રકારના સેવાકીય કામો પણ હનુમાન ચાલીસા કેન્દ્ર દ્વારા થશે.